નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેરમાં આવેલા ડભોઈ રોડ ગણેશ નગર ખાતે આજ રોજ જય ભાથીજી સેવા સંસ્થા વડોદરા દ્વારા જય ભાથીજી મહારાજ મંદિરની વાર્ષિક ઉત્સવ ૨૦૨૪ની ઉજવણી કરવામાં આવી, જેમાં ભક્તો દ્વારા બપોરે શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. ત્યારબાદ સત્યનારાયણની કથા તથા સાંજે ૬ વાગ્યા મહાઆરતી અને સાંજે ૭ વાગ્યા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તથા ભારતીય જનતા પાર્ટીના સામાજિક કાર્યકર્તાઓ જોવા મળ્યા હતા. સાથે સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા સંજીવની ફેમિલી હેલ્થ કાર્ડ મફત કાઢી આપવાના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, જય ભાથુજી મહારાજ સેવા સંસ્થાન દ્વારા આજ રોજ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
પોતાની જિમ્મેદારી સમજી સેવા સંસ્થા વાર્ષિક ઉત્સવ 2000. મહિલાઓને મંદિરની ડાબી સાઈડ પ્રસાદી લેવા માટે નિરાતે પ્રસાદ લેવો, કોઈએ ધક્કા મુક્કી કરવી નહીં. જય
મહિમા પરમ પાર છે, ક્ષત્રિય સુરવીર છે.
તમામ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે કે ભેટ આપવા ઈચ્છતા હોય તો મંદિરની બાજુમાં દાન પેટી મૂકેલી છે. જે પણ ભાઈ બહેન દાન ભેટ આપવા ઈચ્છતા હોય માટે પ્રસાદની સુવિધા કરેલી છે. તમામ ભાવિ ભક્તોનું હાર્દિક સ્વાગત છે. જે પણ ભાઈ બહેન દાન ભેટ આપવા ઈચ્છતા હોય તો મંદિરની બાજુમાં દાન પેટી મૂકેલી છે. જે પણ ભાઈ બહેન દાન લીધા બાદ પોતાની ડીશ મંદિરની જમણી સાઈડ પર ધોવા માટે આપવી. તમામ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે, પ્રસાદ લીધા બાદ પોતાની ડીશ મંદિરની જમણી સાઈડ પર મૂકવી.
બગાડ કરવો નહીં. તમામ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે કોઈએ પ્રસાદનો બગાડ કરવો નહીં. મહિલાઓ આ સાઈડ આવી જાય, લેડીઝ માટે આ સાઈડ પ્રસાદીનું. મંદિરની જમણી સાઈડ મહિલાઓ માટે પ્રસાદનું આયોજન કરેલું છે.
દોરી દોરી ધજાયું લહેરાય છે રે ફાગવેલમાં.
સેવા સંસ્થા વાર્ષિક મહોત્સવ 2024માં તમામ ભાવિ ભક્તોનું હાર્દિક સ્વાગત છે. દરેક ભાઈ બહેનને જય ભાથીજી સેવા સંસ્થા વાર્ષિક મહોત્સવ 2000 બાદ પોતાની ડીશ મંદિરની જમણી સાઈડ પર ધોવા માટે આપવી. તમામ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે પ્રસાદ લીધા બાદ પોતાની ડીશ મંદિરની જમણી સાઈડ પર મૂકવી.
આજરોજ ભાથીજી મંદિર ગણેશનગર ખાતે સત્યનારાયણ ભગવાનની કથા, ભાથીજી મહારાજની શોભાયાત્રા, ત્યારબાદ સાંજ પડતાની સાથે મહાઆરતી અને મહાઆરતીની સાથે મહાભંડારો એટલે કે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલું. વર્ષોની પરંપરા મુજબ ચાલુ વર્ષે પણ આ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું અને વિસ્તારના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકર્તાગણ ખૂબ મોટી સંખ્યામાં અમારા ત્યાં દર્શન કરવા પધાર્યા, પ્રસાદી લેવા પધાર્યા, તેમજ વિસ્તારના નાગરિકો અને ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પ્રસાદી લઈ અને પોતે ધન્યતા અનુભવી છે. આ દરેક ભાવિક ભક્તો અને વિસ્તારના આગેવાનોનો હું ભાથીજી સેવા સંસ્થા તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓ અમારા કાર્યક્રમ સફળ બનાવવા માટે અમને સાથ સહકાર આપ્યો. વિક્રમભાઈ ડાભી, ટ્રસ્ટી, ભાથીજી સેવા સંસ્થા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.